કાંકરેજ તાલુકાના થરામાં મોગલ ટ્રેડર્સ નામની દુકાનમાં સરકારી રેશનિંગની અનાજનો જથ્થાની હેરાફેરી થતી હોવાની માહિતી પુરવઠા વિભાગને મળતા જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરીએ રેડ કરતા સરકારી અનાજ ઘઉં ચોખાનો 200 કટ્ટાનો જથ્થો પકડી પાડતા જથ્થો ખરીદતા રેશનિંગ માફિયાઓની ઊંઘ હરામ થઈ ગઈ હતી. થરામાં મોગલ ટ્રેડર્સ નામની દુકાનમાં સ્થળ ઉપર જ સરકારી અનાજનું આઈસર ભરતા પકડી પાડી કાર્યવાહી કરવામાં આવી હતી. તેમાં 190 કટ્ટા ચોખા, 21 કટ્ટા ઘઉં, 2 કટ્ટા ચણા, 2 કટ્ટા બાજરી, 2 કટ્ટા તુવેર દાળ, એક ટ્રક અને એક પિકઅપ ડાલુ મળીને કુલ 15,23,562નો મુદ્દામાલ સીઝ કરીને શિહોરી એક ગોડાઉન ખાતે મોકલી આપી દુકાન માલિક શક્તિસિંહ ઝાલા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.